નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપણે વિભાગ 2 અંક ગણિતની અંદર પ્રકરણ નંબર 15 પરિમિતિ, ક્ષેત્રફળ, કદ એટલે કે ઘનફળની અંદર સ્વાધ્યાયના પ્રશ્નો આપણે પૂર્ણ કર્યા. અને હવે આપણે પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા એટલે કે 2010થી આજ દિન સુધી પૂછાયેલા પ્રશ્નોનો આપણે અભ્યાસ કરીશું. તો આપ સૌ રેડી છો તમારા પુસ્તક સાથે, નોટબુક સાથે અને પેન સાથે? તો ફરી એકવાર યાદ કરાવું કે વિડીયો માત્ર જોવાથી દાખલા નથી આવડતા હોતા. વિડીયોના દાખલા ફરી એકવાર તમે તમારી નોટબુકમાં નોંધ કરજો એટલે તમારી સમજ એકદમ દ્રઢ બની જાય અને દાખલો કેવી રીતે ગણવો એની સમજ પડી જાય. ઓકે, તો શરૂઆત કરીએ દાખલા નંબર 1 પ્રવેશ પરીક્ષા, જે 2010ની અંદર પૂછાઈ ગયેલો છે. આ દાખલો 2010ની અંદર પૂછાઈ ગયો છે, તમે જોઈ શકીએ છીએ. એની રકમ આપણે વાંચીએ તો 2.85 ઘન મીટર તેલથી ભરેલા પીપમાંથી 300 મિલીલીટર વાળી કેટલી બોટલો ભરી શકાય? તો બેટા આપણે પ્રશ્ન નંબર 28ની અંદર, સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 28ની અંદર જે ચર્ચા કરી આપણે ભાગ નંબર 5ની અંદર, બસ એ જ રીત અને એ જ રીતનો દાખલો છે જે તમારે સ્વાધ્યાયમાં કરવાનો રહેશે અને જેનો જવાબ તમારે આપણી ચેનલની અંદર કમેન્ટમાં લખવાનો રહેશે. ઓકે, આના માટે તમારે ભાગ 5 શાંતિથી જોઈ લેવાનો. પ્રશ્ન નંબર 2ની ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર 2 એ પણ 2010ની અંદર પૂછાઈ ગયેલો છે. તો 2010ની અંદર પૂછાયેલો બીજો દાખલો, એની ચર્ચા કરીએ. અલીએ 100 સેન્ટીમીટર લાંબા તારમાંથી એક લંબચોરસ બનાવ્યો. એ લંબચોરસનું વધુમાં વધુ ક્ષેત્રફળ કેટલું હોઈ શકે? તો લંબચોરસનું ક્ષેત્રફળ વધુમાં વધુ કેટલું હોઈ શકે? તો લંબચોરસ પણ એક છેલ્લે તો શું છે ભાઈ? લંબચોરસ પણ એક ચોરસ આકાર જ છે. જો આ લંબચોરસ બનાવ્યો હોય તો એની પણ ચાર બાજુઓ છે. જો આ ચાર વડે એને ભાગી દેવામાં આવે, આ 100 સેન્ટીમીટર લાંબો તાર એટલે કે પરિમિતિ આપી દીધી છે, આ પરિમિતિને ચાર વડે ભાગી દેવામાં આવે તો એનું અંદાજે ક્ષેત્રફળ વધુમાં વધુ મળી રહે. ચાર ભાગ કેવી રીતે થાય? તો લંબાઈ, તો અહીં જોઈએ તો 100 સેન્ટીમીટર ભાગ્યા ચાર બાજુ, આ ચાર બાજુ બરાબર 25 સેન્ટીમીટર. તો લંબચોરસ પણ એક ચોરસ છે, એ રીતે ગણીએ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો લંબાઈ અને પહોળાઈ બંનેની સરખી જ છે, 25 25 સેન્ટીમીટર. તો હવે આપણે અહીંયા ક્ષેત્રફળ શોધીએ.
વધુમાં વધુ ક્ષેત્રફળ કેટલું થાય? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો 25 સેન્ટીમીટર લંબાઈ અને 25 સેન્ટીમીટર પહોળાઈ. 25 ગુણ્યા 25 નો ગુણાકાર કરીશું તો અહીંયા એકમની શૂન્ય, બે પંચા 10, વધી આવી એક, બે દુ ચાર, ચાર ને એક પાંચ, પાંચનો વારો, પાંચે પાંચે 25, વધી આવી બે, પાંચ દુ 10, 10 ને બે 12. એટલે કે બંનેનો સરવાળો કરીશું એટલે કે 625. કેટલો મળે? 625. 625 ચોરસ સેન્ટીમીટર આપણને જવાબ મળી જાય છે. અહીં તમે બેટા જોઈ શકો છો 100 ચોરસ સેન્ટીમીટર. તો એનો મતલબ 100 ચોરસ એટલે કે એને કયા ગુણાકાર કરીએ, કઈ બે સંખ્યાઓનો ગુણાકાર કરીએ તો 100 જવાબ મળે, કઈ બે સંખ્યાઓનો ગુણાકાર કરીએ તો 400 મળે. અને અહીંયા વધુમાં વધુ પૂછ્યું છે, વધુમાં વધુ શબ્દ છે, જે 625 કરતા આ બંને નાના છે એટલે કે પહેલેથી કેન્સલ થઈ જાય છે. અને સાથે 10,000 ચોરસ સેન્ટીમીટર એ બહુ મોટા છે માટે કેન્સલ થઈ જાય છે રકમ. તો આપણે જવાબ તરીકે આપણને આ પણ મળી જાય છે, એટલે કે વિકલ્પ નંબર ડી ની અંદર આપણને જવાબ મળી જાય છે. ટેકનિકલી પણ આપણે જવાબ ટેલી કરવાનો પ્રયત્ન કરવાનો. ઓકે, પ્રશ્ન નંબર 3 સમજીએ. એક લંબચોરસ ખેતર જેની બાજુઓ 64 મીટર અને 36 મીટર છે અને જેનું ક્ષેત્રફળ એક ચોરસ ખેતરના ક્ષેત્રફળની બરાબર છે, તો ચોરસ ખેતરની બાજુ મીટરમાં કેટલી થાય? એટલે કે અહીંયા 2013માં પૂછાયેલો દાખલો. અગાઉ આપણે પ્રશ્ન નંબર 2 જોયો, એમાં એક લંબચોરસ ખેતરની પરિમિતિ આપી જેને આપણે 4 વડે ભાગી. બસ એવી જ રીતે અહીં તમે જોઈ શકો છો કે એનું ક્ષેત્રફળ ચોરસ ખેતરના ક્ષેત્રફળ જેટલું છે, તો ચોરસની બાજુની લંબાઈ કેટલી? અહીંયા ક્ષેત્રફળનું માપ આપી દીધેલું છે, માટે આપણે માપથી કામ કરીશું. તો સૌથી પહેલા લંબચોરસનું ખેતરનું ક્ષેત્રફળ શોધીશું. લંબચોરસ ખેતરનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ આપેલી છે 64 મીટર, પહોળાઈ આપેલી છે 36 મીટર, તો બંનેનો ગુણાકાર કરીશું. 64 ગુણ્યા 36, 6 ની શૂન્ય એકમની, 3 ચોક 12 નો પડે બગડો, વધી આવી 1, 6 તરી 18, 18 ને 1 19, 6 ની 1, 6 ચોક 24 નો પડે ચોગડો, વધી આવી 2, 4 6 36, 36 ને 2 38. ગુણાકાર ભાગાકાર આપણે ઝડપથી કરવાના, જેથી આપણને ક્લિયર ખબર પડી જાય. 2304, 2304 કેટલો આવ્યું ક્ષેત્રફળ? 2304 ચોરસ મીટર. આ એક ક્ષેત્રફળ મળ્યું.
એ ક્ષેત્રફળ. અને આ ક્ષેત્રફળ કોની બરાબર છે? લંબચોરસનું ક્ષેત્રફળ મળ્યું આપણને, પણ એ કોની બરાબર છે? તો ચોરસ ખેતરના બરાબર છે. તેનો મતલબ કે ચોરસનું ક્ષેત્રફળ પણ કેટલું થયું? ચોરસ ખેતરનું ક્ષેત્રફળ પણ આના જેટલું જ થયું. ઓકે, તો હવે આપણને ક્ષેત્રફળ મળી ગયું છે, તો આપણે શું શોધવાની છે? એની લંબાઈ, ખેતરની બાજુ શોધવાની છે. આપણે બાજુનું માપ શોધવાનું છે. તો બે નંબરમાં હવે આપણે બીજા તબક્કામાં શું કરીશું? ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, બરાબર? એટલે કે લંબાઈનો વર્ગ. આનો મતલબ શું થશે? લંબાઈનો વર્ગ. ક્ષેત્રફળ આપણને મળી ગયું છે 2304. જો આપણે વર્ગને કાઢવો હોય તો આ બાજુ શું બનાવી દેવું પડે? વર્ગમૂળ. તો કોનું વર્ગમૂળ 2304 થાય છે એ બરાબર લંબાઈ આપણને મળશે. ફરીવાર આપણે અહીંયા ચેક કરવાનો વારો આવ્યો ગુણાકાર. તો આપણે તમે જોઈ શકો છો, આમાંથી કઈ સંખ્યા લઈએ, કઈ સંખ્યા લઈએ? 24 ગુણ્યા 24, 36 ગુણ્યા 36, 48 ગુણ્યા 48 કે 64 ગુણ્યા 64? તો આપણે પહેલા 36નો ટ્રાય કરીએ. તો 36 ગુણ્યા 36 કરીશું તો શું જવાબ આવશે? 36 ગુણ્યા 36, 0, 6 તરી 18 નો પડે આઠડો, વધી આવી 1, 3 ને 1, 3 તરી 9 ને 1 10, 6 6 36 નો છગડો, વધી આવી 3, 6 તરી 18, 18 ને 3 21. તો અહીં જવાબ આપણને 1296 નથી મળતો, આના જેટલો મળતો નથી. તો આપણે બીજો એક ટ્રાય કરીએ. 36, 24 તો નાના જ છે એટલે 24 કેન્સલ કરીએ. 36માં મળતો નથી માટે કેન્સલ કરીએ. તો 48 જોઈએ આપણે. તો 48 ગુણ્યા 48, અહીંયા આપણે 48 ગુણ્યા 48 કરીશું તો બરાબર ધ્યાનથી જોજો. 8ની 0, 4 અઠ્ઠા 32 નો પડે બગડો, વધી આવી 3, 6 ચગે ચગે 16, 16 ને 3 19, 1920. હવે 8 નો વર્ગ, અઠ્ઠા અઠ્ઠા 64 નો પડે ચોગડો, વધી આવી 6, 8 ચોક 32, 32 ને 6 38, 4 10 થી પડી 0, વધી આવી 1, 10 ને 1 તેનો પડે તગડો, વધી આવી 1 23. જવાબ આપણને મળી ગયો. તો આનો જવાબ આપણને શું મળશે? 48. આનું 2304નું વર્ગમૂળ શું? તો 48 મીટર લંબાઈ આપણને મળી ગઈ, બાજુનું માપ આપણને મળી ગયું. અને આ બાજુનું માપ આપણને વિકલ્પમાં ક્યાં મળે છે બેટા? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. જ્યારે આવો દાખલો આવે તો આપણે કેટલાક ગુણાકાર પણ બહુ ઝડપથી કરી શકવા જોઈએ. ઓકે.
પ્રશ્ન નંબર 4ની ચર્ચા કરીએ. એક લંબઘન આકારનું વાસણ જેની ભુજાઓ 20 સેન્ટીમીટર, 10 સેન્ટીમીટર અને 30 સેન્ટીમીટર છે, તેમાં કેટલું દૂધ ભરી શકાય? એટલે અહીંયા લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ કે ઊંચાઈ એ આપેલું છે, બરાબર? તો આનું ઘનફળ આપણે શોધવાનું છે. તો સૌથી પહેલા લંબઘન વાસણનું ઘનફળ શોધીએ, બરાબર? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો અહીં આપેલી છે 20 સેન્ટીમીટર ગુણ્યા 10 સેન્ટીમીટર ગુણ્યા 30 સેન્ટીમીટર. તો 3 દુ 6 અને બાકી 1 2 3, 3 0 મૂકી દીધી, તો 6000 ઘન સેન્ટીમીટર આપણને જવાબ મળ્યો. ઓકે, આ પહેલો તબક્કો હતો. હવે બીજા તબક્કામાં શું કરવાનું? તો અહીં પૂછ્યું છે કે કેટલું દૂધ ભરી શકાય, એટલે કે લીટરની અંદર માપ કાઢવાનું છે. આપણે અગાઉ શીખી ગયા અને મહત્વના મુદ્દાની અંદર ચર્ચા પણ કરી ગયા. તો એક લીટર જો એક ઘન મીટર હોય તો 1000 લીટર સમાય, પણ 1 લીટર હોય તો 1000 ઘન સેન્ટીમીટર થાય. કેમ? કારણ કે 10 સેમી ગુણ્યા 10 સેમી ગુણ્યા 10 સેમી. ઓકે, તો 1000 ઘન સેમી થાય, એટલે કે 1 લીટર થાય. તો બસ આપણને મળી ગયું. જો 1000 ઘન સેમી 1 લીટર, તો 6000 ઘન સેમી કેટલું? તો અહીંયા કેટલા લીટર? તો કુલ મળેલ ઘન સેમી ભાગ્યા 1 લીટરના ઘન સેમી બરાબર મળેલા કેટલા? 6000 અને 1 લીટરમાં કેટલા? 1000. 0 0 કટ કરો, શું વધ્યું? 6 લીટર. માત્ર 6 નીચે છેદમાં 1, એનો મતલબ કેટલા લીટર? તો 6 લીટર. ઓકે, જવાબ ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. છે ને એકદમ ઈઝી? ઓકે, પ્રશ્ન નંબર 5 સમજીએ. 2015ની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન, બહુ જ સરળ. અહીં દર્શાવેલ લંબઘનનું પરિણામ એટલે કે ઘનફળ કેટલું થાય? ઘનફળ શોધવું હોય તો સૂત્ર શું છે? તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ઓકે, તો અહીંયા લંબાઈ ધારો કે 5 સેન્ટીમીટર, પહોળાઈ આપેલી છે 3 સેન્ટીમીટર અને ઊંચાઈ આપણને આપેલી છે 2 સેન્ટીમીટર. બહુ સરળ. 6 પંચા એટલે અહીં જોઈએ તો 3 દુ 6 અને 6 પંચા 30, તો 30 ઘન સેમી આપણને જવાબ મળી જાય છે. ક્યાં મળે છે જવાબ? વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. એકદમ ઈઝી દાખલો. ઓકે, પ્રશ્ન નંબર 6 ની ચર્ચા કરીએ. એક હોલની બાજુઓ 24 મીટર અને 20 મીટર છે. તેના ફરસ પર, ફરસ એટલે કે ભોયતળિયું, તેના ભોયતળિયા પર લગાવવા માટે 0.4 મીટર અને 0.3 મીટર બાજુવાળી કેટલી ટાઇલ્સની જરૂર પડે? બરાબર, કેટલી ટાઇલ્સની જરૂરિયાત છે? તમે અહીંયા જોઈ શકો છો જવાબની અંદર ટાઇલ્સના કેટલી ટાઇલ્સ એના નંગ આપેલા છે, પરંતુ અગાઉ પણ આવો આપણો દાખલો શીખી ગયા છીએ. અહીં મીટર છે, અહીં પણ મીટર છે, પણ 0.3. તો હવે અહીં જો તમે સેન્ટીમીટરમાં કન્વર્ટ કરી દેશો તો તમે ઝડપથી કદાચ જવાબ મળી જશે. તો અહીં 24 મીટરનો મતલબ 24 મીટર બરાબર કેટલા? તો 24 ગુણ્યા 100 બરાબર 2400. એ જ રીતે 20 મીટર બરાબર કેટલા? તો 20 ગુણ્યા 100 બરાબર 2000. ઓકે, એ આપણે જાણીએ છીએ. એ જ રીતે 0.4 મીટર એટલે કેટલા? તો અહીં આ 0.4 મીટરની અંદર આપણે જાણીએ છીએ કે 0.4 ગુણ્યા 100 કરીશું તો જવાબ આવશે 40. જવાબ આવશે 40. એ જ રીતે 0.3 મીટર બરાબર 0.3 ગુણ્યા 100 સેન્ટીમીટર કરીશું એટલે કે જવાબ મળશે 30. આ બધા જ જવાબ આપણને સેન્ટીમીટરમાં મળી ગયા. આ બધા જ જવાબ આપણા સેન્ટીમીટરમાં આપણે કન્વર્ટ કરી કાઢ્યા. બસ, હવે કેટલી ટાઇલ્સ એ જ સૂત્ર મૂકીએ. કેટલી ટાઇલ્સ જોઈએ તો હોલનું ક્ષેત્રફળ ભાગ્યા ટાઇલ્સનું ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળનો મતલબ શું? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો અહીં પણ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો હવે એને આપણે મૂકીએ. હોલની અંદર આ બંનેનું લંબાઈ છે, તો 2400 ગુણ્યા 2000, નીચે છેદમાં ટાઇલ્સનું 40 ગુણ્યા 30. ઓકે, 1 1 0 0 ઉપર નીચે કટ કરીએ તો તમે જોઈ શકો છો 24ના ઘડિયામાં 24 એટલે કે 240 ને 4 વડે પણ ભાગી શકાય છે, તો અને 3 વડે પણ ભાગી શકાય છે. 8 તરી 24, 8 તરી 24 એટલે કે 80 ટાઇલ્સ. અને એ જ રીતે અહીંયા 4 ભાગ કરો તો 50 ચોક 200. તો શું વધ્યું?
80 ગુણ્યા 50, તો 8 પંચા 40 અને વધી 2 0, એટલે કે 4000 ટાઇલ્સ આપણને મળી ગયો જવાબ. ક્યાં મળે છે 4000 ટાઇલ્સ? વિકલ્પ બીની અંદર મળી જાય છે. આ જ રીતે આપણે લાકડાના કેટલા ટુકડા, કેટલા સમઘન સમાય, કેટલી ટાઇલ્સ જોઈએ વગેરે દાખલા આપણે ગણી શકીએ છીએ. ઓકે, પ્રશ્ન નંબર 7ની ચર્ચા કરીએ. 2017માં પૂછાયેલો દાખલો છે. શેતરંજીની આકૃતિમાં શેતરંજીની પરિમિતિ શોધો. પરિમિતિ શોધવાની કઈ છે? તો પરિમિતિ હંમેશા શેમાં આવે? વર્ગ મીટરમાં આવતી નથી. અહીંયા બે જવાબ વર્ગ મીટર આપેલા છે કે બે જવાબ પહેલા કેન્સલ થઈ જશે, જે માત્ર ક્ષેત્રફળમાં આવે. ઓકે, ત્યારબાદ અહીંયા જ્યારે આવી આકૃતિ આપેલી હોય તો આને આપણે બે રીતે સોલ્વ કરી શકીએ છીએ. તો પહેલી એક રીત, કઈ રીત? તો બધી બાજુઓનો માપનો સરવાળો, એનું નામ પરિમિતિ, એટલે કે બધી બાજુઓના માપનો સરવાળો. ઓકે, એ પણ કરી શકીએ છીએ. જો અહીંયા 2 મીટર આપેલું હોય તેનો મતલબ કે સામેનો ખૂણો પણ 2 મીટર છે. આ કુલ ટોટલ 5 મીટર આપ્યું છે, ઉપર 3 મીટર આપ્યું છે, તો બાકીનો ટુકડો વધ્યો એનો મતલબ એ પણ 2 મીટર છે. અહીં 1 મીટર સામે આપેલી છે ઊંચાઈ, તો આનો મતલબ કે અહીં પણ 1 મીટર છે. ઓકે, અને આ રીતે આ બધા માપોનો સરવાળો કરી એ પણ આપણે કરી શકીએ છીએ. કેવી રીતે? તો તમે જોઈ શકો છો, 3 વત્તા 2 વત્તા બીજા 2 વત્તા 1 વત્તા 5 વત્તા 1 વત્તા 2. ઓકે, આ રીતે તો 3 ને 2 5, 5 ને 2 7, 7 ને 1 8, 8 ને 5 13, 13 ને 1 14, 14 ને 2 16 મીટર આપણને જવાબ મળી જાય. ઓકે, આ પહેલી રીત થઈ. હવે બીજી રીત, આ ટુકડાને આપણે લંબચોરસ આખો બનાવી દેવાનો, એમ સમજવાનું કે અહીંયા કંઈ આપેલું નથી. જો એવું કહીએ તો આ ભાગ પણ કેટલો થઈ જાય? આ ટોટલ 5 મીટર થઈ જાય. આ ભાગ ટોટલ કેટલો થઈ જાય? 3 મીટર થઈ જાય. તો હવે પરિમિતિનું સૂત્ર વાપરવાનું. પરિમિતિ બરાબર, કારણ કે માત્ર પરિમિતિ હદ શોધવાની છે આખો, તો 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, તો 2 ગુણ્યા લંબાઈ કેટલી થઈ? આમ જોઈએ તો 5 અને વત્તા 3, એટલે કે 2 ગુણ્યા 8 બરાબર 16 મીટર. ઓકે, જ્યારે આવો ટુકડો આપેલો હોય તો આપણને આ રીતે બંને રીતેથી જવાબ મેળવી શકીએ છીએ. તો જવાબ ક્યાં મળે છે? વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. પરંતુ કદાચ કોઈ ટુકડો એવો હોય કે જેની ડિઝાઇન થોડી આવી રીતે રેક્ટેંગલ કે લંબચોરસ ના બનતી હોય તો આપણે બાજુઓના માપના આધારે પણ કરી શકીએ છીએ, એટલે કે રીત નંબર 1નો પણ ઉપયોગ કરી શકીએ છીએ. ઓકે, પ્રશ્ન નંબર 8 સમજીએ. તે ચોરસની બાજુ કેટલી હશે જેનું ક્ષેત્રફળ તેની પરિમિતિની બરાબર છે? ચોરસનું ક્ષેત્રફળ અને ચોરસની પરિમિતિ બંનેની વાત કરેલી છે. તમને વ્યવસ્થિત રીતે આપણે સમજ મેળવીએ. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. ઓકે, એટલે કે લંબાઈનો વર્ગ. ક્લિયર? ચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ એનું સૂત્ર આપણે જાણીએ છીએ કે 4 વખત લંબાઈ. તો અહીં આપણે એવી વસ્તુ લેવાની છે, એવું માપ લેવાનું છે આપેલ વિકલ્પમાંથી કે જેને 4 વડે ગુણતા પણ એ જ જવાબ આવે અને જેનો વર્ગ કરતા પણ એ જ જવાબ આવે. તો આપણે એક્સપેરિમેન્ટ કરીએ, શરૂઆત કરીએ. પહેલો એ લઈએ, આપણે એથી શરૂઆત કરીએ. તો એની અંદર શું મળશે? 4 ગુણ્યા 6 બરાબર 24. ઓકે, તો અહીં એની અંદર 4નો વર્ગ, 4નો વર્ગ કે સોરી 6નો વર્ગ, આપણે 6 લીધા તો 6નો વર્ગ, તો 6 ગુણ્યા 6 બરાબર 36. શું આ બંને સરખું મળ્યું? ના, બંને સરખું મળતું નથી. તો વિકલ્પ એ કેન્સલ. ઓકે, આગળ જોઈએ આપણે બીજી રકમ 2 જોઈએ. તો અહીંયા બી ની અંદર 2 નો વર્ગ કરીએ તો 2 ગુણ્યા 2 બરાબર 4 મળ્યા. રાઈટ? એ જ રીતે અહીં બી જોઈએ તો 4 ગુણ્યા 2 તો 4 દુ 8 મળે. તો શું બંને સરખું મળ્યું? ના. તો આ પણ કેન્સલ. તો વિકલ્પ બી પણ કેન્સલ. ઓકે, નેક્સ્ટ જોઈએ. અહીંયા જવાબ ઉપરથી જ જવાબ મેળવવાનો છે કે બંનેનું ક્ષેત્રફળ અને પરિમિતિ સરખી થવી જોઈએ. હવે સી વિકલ્પ લઈએ. 4નો વર્ગ એટલે કે 4 ગુણ્યા 4 તો ચોકે ચોકે 16. ઓકે, એ જ રીતે અહીં પણ સી લઈએ તો 4 વખત 4 તો એનો એટલે ચોકે ચોકે 16. સેમ ટુ સેમ જવાબ આપણને મળી ગયો, બંને એક જ જેવો છે.
તો આપણો જવાબ કયો રહેશે? તો ચોરસની એવી કઈ બાજુ છે? તો વિકલ્પ નંબર સી, એટલે કે 4 સેન્ટીમીટરનો ચોરસ બનાવો. 4 સેન્ટીમીટરનો ચોરસ બનાવીએ તો એનું ક્ષેત્રફળ અને પરિમિતિ બંને એક જ થઈ જાય. ઓકે, પ્રશ્ન નંબર 9 સમજીએ. આપેલી આકૃતિનું ક્ષેત્રફળ શોધો. 2018માં પૂછાયેલો દાખલો. અહીં તમે જ્યારે આકૃતિ જોશો તો જ્યારે પુસ્તકની અંદર આપેલી છે તો વચ્ચેનો ભાગ કેવો છે ભાઈ? ચોરસ ભાગ છે. ઓકે, વચ્ચેનો ભાગ કેવો આપેલો છે? ચોરસ. હવે આ 12 સેન્ટીમીટર, આ 12 સેન્ટીમીટર, તો આ પણ કેટલું હશે? 12 સેન્ટીમીટર હશે. અહીં જ્યારે આપણે આવો આકાર આપ્યો હોત, જેમ અગાઉના એક પ્રશ્નની અંદર આપણે શીખી ગયા પ્રશ્ન નંબર 7ની અંદર કે આકૃતિ પૂર્ણ કરવી, તો અહીં પણ આપણે એવું જોઈએ કે જો આ 4 સેન્ટીમીટર અને આ 4 સેન્ટીમીટર, તો આ ભાગ અહીંથી કટ કરી અને અહીં મૂકી દઈએ તો શું બની જશે? આપણી પાસે સરસ મજાનો રેક્ટ એંગલ બની જશે, એટલે કે લંબચોરસ આપણી પાસે બની જશે. જેનું હવે માપ કેટલું થયું? તો 12 ને 4 16 સેન્ટીમીટર, ઉપર પણ 16 સેન્ટીમીટર, અને ઊભું કેટલું થયું? તો આપણે જાણીએ છીએ કે વચ્ચેનો ચોરસ છે. જો ચોરસની આ 12 સેન્ટીમીટર આપેલું હતું તો આ માપ પણ કેટલું થશે? 12 સેન્ટીમીટર. ઓકે, તો હવે આપણે શું શોધવાનું છે? ક્ષેત્રફળ. તો આપણે લંબચોરસનું ક્ષેત્રફળ મૂકી દઈએ. લંબચોરસનું ક્ષેત્રફળ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ આપણને કેટલી મળી? 16 સેન્ટીમીટર. પહોળાઈ આપણને કેટલી મળી? 12 સેન્ટીમીટર. તો 16 અને 12 નો ગુણાકાર કરીશું. 16 ગુણ્યા 12, 6 એકા 6, 1 એકા એકા, આનો આ 6 દુ 12 નો પડે બગડો, વધી આવી 1 2 અને 1 3, બંનેનો સરવાળો 2 9 અને 1, 192 સેન્ટીમીટર વર્ગ અથવા ચોરસ સેન્ટીમીટર. આની જગ્યાએ આપણે શું લખી શકીએ છીએ? ચોરસ સેન્ટીમીટર પણ જવાબ આપેલો હોય તો યાદ રાખવાનું, બંને એક જ કહેવાય. આવો જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. છે ને એકદમ સહેલો દાખલો. હવે પ્રશ્ન નંબર 10ની ચર્ચા કરીએ. તો પ્રશ્ન નંબર 10, 12 મીટર ગુણ્યા 10 મીટરના ભૂતળને પૂરેપૂરું ઢાંકવા માટે 10 સેન્ટીમીટર ગુણ્યા 8 સેન્ટીમીટરની લંબચોરસ શિલાઓ એટલે કે પટ્ટીઓ કેટલી જોઈશે? એનો મતલબ કે ટાઇલ્સ કેટલી જોઈશે? તળિયું ઢાંકવા માટે કેટલી ટાઇલ્સ જોઈશે? તો અહીંયા તળિયાનું ક્ષેત્રફળ ભાગ્યા ટાઇલ્સનું ક્ષેત્રફળ કરીશું એટલે આપણને જવાબ મળી જશે, અને જે મીટર છે એને સેન્ટીમીટરમાં કન્વર્ટ કરશું તો પણ જવાબ મળી જશે. તો આ દાખલો આપણે કોના જેવો છે? તો પ્રશ્ન નંબર 10, પ્રશ્ન નંબર 10 તમારા હોમવર્કની અંદર અને આપણે પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રવેશ પરીક્ષાના પ્રશ્ન નંબર 6 જેવો, પ્રશ્ન નંબર 6 ના જેવો જ છે, જે તમારે જાતે કરવાનો રહેશે અને જેનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખવાનો રહેશે. ઓકે, તો બેટા આજે આપણે પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા 2010થી અને આ દાખલો જે 10મો દાખલો છે એ 2019ની અંદર પૂછાઈ ગયેલો છે. 2019ની અંદર એટલે કે આપણે 10થી લગાવીને 19 સુધી, એટલે કે 10 વર્ષના દાખલાઓનો અભ્યાસ કર્યો આ ચેપ્ટરમાં. હજી વધુ અભ્યાસ આપણે નેક્સ્ટ ભાગની અંદર કરીશું, પરંતુ હું આશા રાખું છું કે આજના આ વિડીયોમાં તમને દાખલાની સમજ બરાબર પડી હશે. કદાચ ફરીવાર એક વીડિયો જોઈ નોટબુકમાં નોંધ કરજો, જેથી સમજ એકદમ ક્લિયર બની જાય અને તમને વધુ સમજ સાથે તમે દાખલાની ગણતરી બહુ સરળતાથી કરી શકો. અહીં હું દાખલા તમને કેવી રીતે જવાબ મેળવવો એ શીખવું છું. શોર્ટ ટ્રિક્સ ઘણી બધી હોય, પરંતુ માત્ર શોર્ટ ટ્રિક્સ કરવાના ઉપયોગમાં જવાબ ખોટો આવે એ ચાલે નહીં અને આપણને પોસાય પણ નહીં. તો આપણે સીધી રીતે, સાદી રીતે જઈએ છીએ અને જવાબ સરળતાથી કેવી રીતે મળે એનો અને કેવી રીતે જવાબ મળે છે એ આપણે શીખીએ છીએ. ઓકે, તો આશા રાખું છું કે વીડિયો ગમ્યો હશે તમને, તો એને ચોક્કસ લાઈક કરજો, તમારા મિત્રો વચ્ચે ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરાવજો. ફરી મળીએ છીએ નેક્સ્ટ ભાગની અંદર વધુ પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા દાખલા સાથે. ત્યાં સુધી રજા આપશો.